રાજાએ ક્યાંક કહી શકાય કે થોડીક રાહત આપી છે. વરસાદ આજના દિવસમાં એટલો પડ્યો નથી, જેના કારણે હવે ધીરે ધીરે પાણી ઓસરાવાની શરૂઆત થશે. તો આગળ વાત કરીએ હવામાન વિભાગની જે પ્રમાણેની આગાહી છે તે પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યભરમાં જોવા મળી રહી છે. ખાસ જો વાત કરીએ સ્માર્ટ સિટી અમદાવાદની કે જ્યાં ધોધમાર વરસાદ છેલ્લા 2 દિવસથી પડી રહ્યો છે અને ગત રાત્રિથી આજે જે વરસાદ પડ્યો તેમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે શહેરના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો, સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત અમદાવાદના રાણીપ, નવરંગપુરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો સોલા, એસજી હાઈવે, ગોતામાં પણ વરસાદ નોંધાયો છે. નોંધનીય છે કે આ તમામ હાલ વરસાદી માહોલ અમદાવાદ શહેરમાં જામ્યો છે. છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ વચ્ચે અહીં ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ પણ ખુલી જવા પામી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે સામાન્ય વરસાદમાં જ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તેની પોલ ખુલી ગઈ છે. હાલ તો વરસાદ જે પડ્યો છે તેના કારણે ઘણા બધા વિસ્તારોમાં ખાડા પડી જવાની, પાણી ભરાવાની સમસ્યા તો પડી છે, સાથે સાથે અહીં અખબારનગર અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો છે ધોધમાર વરસાદના પગલે. આ ઉપરાંત ખાસ જો વાત કરવામાં આવે સાયન્સ સિટી વિસ્તારમાં વરસાદી માહોલ નોંધાયો છે. રાણીપ, નવરંગપુરામાં પણ ધોધમાર વરસાદ નોંધાયો, પરંતુ હાલ વરસાદ પડતા ખાસ કરીને અંડરપાસમાં કારણ કે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવતી હોય છે તેના કારણે અખબારનગર અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત પણ જ્યાં જ્યાં પરિસ્થિતિ ખરાબ થતી હોય છે વરસાદના કારણે ત્યાં ધીરે ધીરે હવે
બતાવીશું રિવરફ્રન્ટના કે જ્યાં અત્યારે હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં જો કે આગામી 5 દિવસ પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની જો વાત કરીએ તો આજે મધ્યમથી ભારે વરસાદ અમદાવાદમાં પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે અત્યારે હાલ Gujarat પર બે સિસ્ટમ સક્રિય છે વરસાદની, તેના જ કારણે Gujarat માં વરસાદ વરસી રહ્યો છે અને તેના જ ભાગરૂપે અમદાવાદમાં અત્યારે હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ તો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, તમામ જગ્યાએ અત્યારે હાલ જે વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે અને લગભગ આ વરસાદ આગામી 3 કલાક વરસે તે પ્રકારનું નાવકાસ્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. અને અમદાવાદમાં અત્યારે હાલ રિવરફ્રન્ટ ખાતે છીએ અને જેટલા પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામ લોકો પોતાની હેડલાઇટ ચાલુ રાખીને પસાર થઈ રહ્યા છે, કારણ કે વિઝિબિલિટી ઘટી છે, વરસાદ ભારે છે અને હજુ પણ આગામી 2 થી 3 કલાક આ પ્રકારનો વરસાદ અમદાવાદમાં વરસે તે પ્રકારની શક્યતાઓ છે. અને હજુ પણ આગામી 5 દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને સાથે જ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં યલો એલર્ટ જે હવામાન વિભાગે આપ્યું છે અને તેના જ ભાગરૂપે વરસાદ અત્યારે હાલ શરૂ થયો છે અને હજુ પણ વરસાદ આગામી 3 કલાક વરસે તે પ્રકારની શક્યતાઓ છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અમદાવાદમાં વરસાદી માહોલ છે અને આગામી 3 કલાક હજુ પણ અમદાવાદમાં વરસાદી માહોલ જામશે તેવા પ્રકારની આગાહી છે.